પેસેન્જર તરીકે ઓટોરિક્ષામાં બેસાડી લૂંટી લેનાર ત્રણ ઈસમોને ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તાજેતરમાં કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અનડિટેક્ટ લૂંટનો ગુનો નોંધાવેલ હતો, જેમાં તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સવા નવેક વાગ્યાના સુમારે આજવા ચોકડી ખાતેથી અજાણ્યા ઓટોરિક્ષા ચાલક તથા ત્રણ ઈસમોએ તેઓની ઓટોરિક્ષામાં ફરિયાદીશ્રીને પેસેન્જર તરીકે બેસાડી શંકરપુરા ગામ જતા રસ્તા આગળ કેનાલ પાસે રિક્ષાની યુ ટર્ન લઈ રાત્રિના આશરે પોણા દસ વાગે ઊભા રાખી ઓટોરિક્ષામાં બેસેલ ત્રણ જણા ઈસમોએ ફરિયાદીને ઉતારી પકડી ખીચામાંથી મોબાઈલ ફોન, પાકીટમાંના રોકડ રૂપિયા ચાર હજાર સાતસો, બે એટીએમ કાર્ડ તથા આધાર, ચૂંટણી પાન કાર્ડ મળી કુલ ઓગણીસ હજાર સાતસોની લૂંટ કરી હતી. ઉચ્ચ અધિકારીઓ દ્વારા આવા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના અપાઈ હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન મળેલ માહિતી આધારે આજવા રોડ એકતાનગર નાકેથી ઓટો રિક્ષામાં શંકાસ્પદ ત્રણ ઈસમો સુફિયાન હુસેન ઉર્ફે શેખુ અખ્તર હુસેન શેખ, શાહરૂખ ઉર્ફે ઘેટા અઝીમ શેખ, જાવેદ ખાન ઉર્ફે માચો યુસુફ ખાન પઠાણને ઝડપી પાડ્યા હતા. આ ત્રણેય ઈસમો પાસેની ઓટો રિક્ષા, મોબાઈલ ફોનના પેપર્સ ન હોય, જેથી આ અંગે અને તેઓ પાસેથી મળેલ રોકડ બે હજાર એકસો પાસઠ અંગેની પૂછપરછમાં આ ત્રણેય ઈસમોએ ઉપરોક્ત હાઈવે રોડનો લૂંટનો ગુનો આચરેલ હોવાની અને તેઓ પાસેથી મળેલ ઓટો રિક્ષા, મોબાઈલ ફોન ગુનો કરવામાં ઉપયોગ કરેલાની અને મળેલ રૂપિયા લૂંટના રૂપિયા પૈકીના રૂપિયા હોવાનું અને હાઈવે રોડ ઉપર અન્ય લોકોના પણ મોબાઈલ ફોન લીધેલાનું જણાવ્યું હતું. જેથી મળેલ મુદ્દામાલ અને લૂંટમાં ગયેલ મોબાઈલ ફોન કબજે કરી આ ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ હતી અને કપુરાઈ પોલીસ મથકને સોંપવામાં આવ્યા હતા. ઝડપાયેલ ત્રણેય આરોપીઓ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. પોલીસે ઓટોરિક્ષા, મોબાઈલ, રોકડ રૂપિયા મળી કુલ ઇઠ્યોતેર હજાર એકસો પાસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat news ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.